નમસ્કાર મિત્રો, bijtej ન્યૂઝમાં સ્વાગત છે. આજના તાજા સમાચાર. આજે તારીખ 26 સપ્ટેમ્બર 2025. કચ્છ અને બંગાળની ખાડીમાં વરસાદની સિસ્ટમ સક્રિય. ગુજરાતમાં આગામી 24 કલાકમાં ભારે ચોમાસાની વિદાય છતાં વરસાદની સંભાવના. ગુજરાત રાજ્યમાં હવામાન વિભાગે આગામી 7 દિવસ એટલે કે 25 સપ્ટેમ્બરથી 1 ઓક્ટોબર સુધી વરસાદની આગાહી જાહેર કરી છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં આગામી 24 કલાક બાદ ગાજવીજ સાથે ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર રાજ્યમાં 5 વર્ષમાં 1500થી વધુ કેન્સર પીડિત બાળક સાજા. લિમ્ફોમાના 90% દર્દી રિકવર. સપ્ટેમ્બર મહિનો બ્લડ કેન્સર અવેરનેસ મંથ તરીકે મનાવવામાં આવે છે, ત્યારે અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં સ્કૂલમાં આવેલી Gujarat Cancer and Research Society હોસ્પિટલમાં છેલ્લા 5 વર્ષમાં બ્લડ કેન્સરથી પીડિત 1681 બાળકો દર્દીઓ સફળ સારવાર કરાઈ છે. બ્લડ કેન્સર અવેરનેસ મંથ, અમદાવાદની સિવિલ કેન્સર હોસ્પિટલમાંથી મળી આ ગુડ ન્યૂઝ. જુદા જુદા પ્રકારના બ્લડ કેન્સરના 70થી 90% બાળકો સ્વસ્થ થયા. એશિયા કપમાં પહેલીવાર ભારત પાકિસ્તાન વચ્ચે ફાઇનલ રમાશે. પાકિસ્તાને બાંગ્લાદેશને 11 રનથી હરાવ્યું. શાહીને રઉફે ત્રણ ત્રણ વિકેટ લીધી. એશિયા કપના ઇતિહાસમાં પહેલીવાર ભારત અને પાકિસ્તાન વચ્ચે ફાઇનલ રમાશે. આ મેચ 28 સપ્ટેમ્બરે દુબઈ ઇન્ટરનેશનલ સ્ટેડિયમ ખાતે રમાશે. ગુરુવારે બાંગ્લાદેશ પર 11 રનથી જીત મેળવીને પાકિસ્તાને ફાઇનલમાં સ્થાન મેળવ્યું. ગ્લોબલી એન્ટી ઇમિગ્રેશન મુવમેન્ટ વચ્ચે ન્યૂઝીલેન્ડની મોટી જાહેરાત. માસ્ટર અથવા પીએચડી ડિગ્રી બાદ સીધા પીઆર મળશે. International student and skilled workers માટે સરળ રસ્તો થશે. થોડા સમયથી દુનિયાના મોટાભાગના દેશોમાં એન્ટી ઇમિગ્રેશન મુવમેન્ટ ચાલી રહી છે, ત્યારે ન્યૂઝીલેન્ડથી મોટા સમાચાર સામે આવ્યા છે કે હવે ન્યૂઝીલેન્ડમાં ભણવા જતા વિદ્યાર્થીઓ જો માસ્ટર અથવા પીએચડી ભણે છે, બાદમાં કોઈ કંપનીમાં જોબ મેળવે છે. હવે 31 ઓક્ટોબર સુધી ટેક્સ ઓડિટ રિપોર્ટ સબમિટ કરી શકાશે. બિઝનેસમેન્સની માંગ પર તારીખ લંબાવાઈ. આઈટીઆર ફાઇલિંગ ડેડલાઇનમાં કોઈ બદલાવ નહીં. આવકવેરા વિભાગે નાણાકીય વર્ષ 2024-25 માટે ટેક્સ ઓડિટ રિપોર્ટ સબમિટ કરવાની અંતિમ તારીખ એક મહિના માટે લંબાવાઈ છે, જે અગાઉ 30 સપ્ટેમ્બર હતી, પરંતુ હવે તેને 31 ઓક્ટોબર સુધી લંબાવી દેવામાં આવી છે. વ્યવસાયિકો અને ઉદ્યોગપતિઓની માંગણીઓના જવાબમાં. Thank you અમારો વીડિયો જોવા બદલ. Please like, share, subscribe my channel.